નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ખબરદાર જમાદાર, ડીજીપી ઓફિસમાં થયેલી રેડનું આઈપીએસ અધિકારીઓમાં એનાલિસિસ શરૂ. એક સિનિયર આઈપીએસ અધિકારીએ મજાક મજાકમાં કહ્યું અને બાદમાં સર્ચ થયું. ડીજીપી ઓફિસમાં થયેલી રેડનું આઈપીએસ અધિકારીઓમાં એનાલિસિસ શરૂ. ગુજરાતમાં સૌ પ્રથમ વખત ડીજીપી ઓફિસમાં એક એજન્સીએ અન્ય એજન્સીઓમાં જઈને સર્ચ કર્યું અને ત્યારબાદ આ સમગ્ર મામલો રાજ્યભરમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આ બધાની વચ્ચે આ રેડ કેમ થઈ અને કેવી રીતે થઈ તે અંગેની પણ ચર્ચા શરૂ થઈ છે. ત્યારે અલગ અલગ આઈપીએસ અધિકારી આ સમગ્ર ઘટનાનું એનાલિસિસ કરી રહ્યા છે અને દરેક મુદ્દે અલગ અલગ ચર્ચા છે કે આની પાછળ સિનિયર આઈપીએસ અધિકારી વચ્ચે કોઈ એવી ઘટના બની છે જેના કારણે આ રેડ કે સર્ચ કરવામાં આવ્યું છે. આ સમગ્ર મામલે અલગ અલગ એનાલિસિસ હાલ ડીજીપી ઓફિસમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. માત્ર અધિકારીઓ નહીં પણ નાના કદના કર્મચારીઓ પણ આ ચર્ચા કરી રહ્યા છે કે આનું પરિણામ શું આવશે. થોડા સમય પહેલાં રાજ્યના સિનિયર અધિકારીઓની એક ટીમ મિટિંગ યોજાઈ હતી. આ ટીમ મિટિંગની અંદર અલગ અલગ મુદ્દાની ચર્ચા કરવામાં આવી હતી. દરેક વિભાગના કામગીરીની ચર્ચા પણ કરવામાં આવી હતી. તે સમયે એક સિનિયર આઈપીએસ અધિકારીએ એક વાત મજાક મજાકમાં કરી કે ક્યાં વિભાગમાં શું ચાલે છે તે હવે ખબર પડશે અને થોડા દિવસમાં આ ચર્ચ થયું. ત્યારે એક સિનિયર આઈપીએસ અધિકારી આ ઘટનાને એટલે કે આ વાતને સીઆઈડી ક્રાઇમમાં થયેલા સર્ચ સાથે કનેક્ટ કરી રહ્યા છે. ગુજરાત પોલીસમાં સિનિયર આઈપીએસ અધિકારીના નજીક જવા માટે નાના એટલે કે જુનિયર લેવલના પોલીસ અધિકારીઓ પ્રયાસ કરતા હોય છે. ત્યારે એક જુનિયર આઈપીએસ અધિકારી હાલ ખૂબ જ ચર્ચામાં છે, જે એક મોટા ગજાના આઈપીએસ અધિકારી સાથે ખૂબ જ નજીક આવી ગયા છે અને ઘણી વખત તે જ મોટી વાત અથવા ડેવલપમેન્ટની વાત સિનિયર આઈપીએસ અધિકારીને સમજાવતા હોવાની ચર્ચા છે. આ જુનિયર આઈપીએસ હાલ સિનિયર આઈપીએસ અધિકારીના સલાહકાર બની ગયા હોય તેવું ખૂબ જ ચર્ચામાં છે અને આ જુનિયર આઈપીએસ હાલ ગુજરાતના અન્ય આઈપીએસ અધિકારીઓ પણ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. થોડા સમય પહેલાં એક જુનિયર આઈપીએસ તેમને સાઇડ ટ્રેક કરવા પાછળ એક સિનિયર આઈપીએસ અધિકારી જવાબદાર હોય તેવું માનવા લાગ્યા હતા. ત્યારબાદ એક અરજીની તપાસમાં સિનિયર આઈપીએસ અધિકારીનું નામ ખુલે અને ફરિયાદમાં પણ તેમનું નામ આવે એવો પ્રયાસ કરતા હતા, પરંતુ આવું કંઈ જ બન્યું નહીં અને જે મામલે ફરિયાદ કરવા કરાવવા માટે પ્રયાસ કરાતા હતા. તે દિશામાં પણ કોઈ ફરિયાદ ન થતાં આખરે આઈપીએસ અધિકારીની મહેનત સફળ થઈ નહીં. હાલ આઈપીએસ અધિકારીઓ વચ્ચે કોલ્ડ વોરની પણ ખૂબ ચર્ચા છે. અમદાવાદમાં થોડા સમય પહેલાં એક મારામારીનો બનાવ સામે આવ્યો હતો, તેના વીડિયો પણ સામે આવ્યા હતા. આ સમગ્ર મામલે આરોપીઓ ભાગતા ફરતા હતા. તે સમયે આરોપીને પકડવા માટે પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરી રહી હતી, ત્યારે મોટાભાગે આરોપીઓ મળી રહ્યા ન હતા. તે સમયે આરોપીના પરિવારજનોને પણ પોલીસ લાવીને કડક શબ્દોમાં કામગીરી કરી રહી હતી. આરોપી પહેલાં તેમના સ્વજનોને પોલીસ સ્ટેશનમાં લાવી દેવામાં આવ્યા હોવાની પણ એક ચર્ચા છે અને થોડા સમયમાં આરોપીઓ પણ પકડાયા હોવાનું સૂત્ર પાસેથી જાણવા મળ્યું છે. પોલીસની આ કામગીરી પણ તે વિસ્તારમાં હાલ ચર્ચાનો મુદ્દો બની છે. રાજ્યની એક એજન્સીમાં નોકરી કરવા માટે પડાપડી થઈ રહી છે, પરંતુ તેમાં સારી ઇમેજવાળા નહીં પણ અધિકારીઓના ખાસ કહેવાતા માણસો જ નોકરી કરે છે. આમ તો અધિકારીઓના ખાસ કહેવાતા પોલીસકર્મીઓને જે તે જિલ્લામાં ફેંકી દેવામાં આવે છે, પરંતુ ઉચ્ચ અધિકારી તેમના જ વિસ્તારમાં રહેતા હોવાથી આ પોલીસકર્મીને ફેંકી નહીં પણ સારી એજન્સીમાં પોસ્ટિંગ આપી ઇનામ આપવામાં આવ્યું હતું. નળમાં જેમ પાણી વહે છે તેમ આ પોલીસકર્મીની લાઇન ગોંડલના નજીકના એક અધિકારી દ્વારા ચાલતી હોવાથી તેમના નજીકના કોઈ પણ પોલીસકર્મીને જુદા જુદા જિલ્લામાં નોકરી કરાવનાર વોશિંગ મશીનવાળા અધિકારી નિષ્ફળ રહ્યા છે. શહેરના નજીકના એક જિલ્લામાં ગુટખા સોપારીની કંપની જીએસટીની ચોરી કરી રહી છે, જેમાં જિલ્લાની એલસીબી સહિતની ટીમો મોટી મલાઈ લઈ રહ્યા છે. પરંતુ તાજેતરમાં શહેરના પીઆઈ અને તેમના ઉચ્ચ અધિકારીને કેસરનો સ્વાદ ઓછો આવતો હતો. આ કેસરનો સ્વાદ વધારવા માટે તેમણે ગુટખા કંપનીના માલિકને દમ માર્યો હતો અને શહેરમાંથી ચાલતી તેમની પ્રવૃત્તિ પર રોક લગાવી દીધી હતી. આ દરમિયાનમાં શહેરના અન્ય એક ઉચ્ચ આઈપીએસ ઓફિસરનો કેસરનો સ્વાદ બગડી ગયો હતો. કેસરનો સ્વાદ અને કેસર બંને બંધ થઈ જતાં આ આઈપીએસ ઉશ્કેરાયા હતા, પરંતુ બીજા આઈપીએસને કંઈ કહી શકે તેમ ન હોવાથી તેમણે આ આઈપીએસને આ પીઆઈ સિસ્ટમમાં રહેવા અને કેસરનો સ્વાદ જેટલો મળે છે તે યોગ્ય છે તેનો પાઠ ભણાવ્યો હતો. જોકે પીઆઈને કેસરનો પાઠ મળ્યાની જાણ તેમના ખાસ આઈપીએસને થઈ હતી, પરંતુ તેમણે મનોમન એટલા માટે સમજી લીધો હતો કે કેસર ખાધી હોવાનું બહાર આવશે તો ઇમેજ બગડશે, તેથી તેઓ જાતે જ મનોમંથન કરી લીધું હતું. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.